નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે ખાસ કરી મંગળવાર, ત્રીજો મંગળવાર અન્નપ્રાશન અને બાલ દિનની ઉજવણી, ખાસ કરીને ત્રણથી છ વર્ષના બાળકોનું બાલ દિનની ઉજવણી આ ઓગસ્ટ માસમાં કઈ રીતે કરવાની છે તે અંગે આપણે આજે માર્ગદર્શન લેવાનું છે. તો સૌપ્રથમ તો અમારી ચેનલ આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અન્ય વર્કર બહેનો સાથે, અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ Go To Shiksha subscribe જરૂર કરી લેજો. આવો સિમ્બોલ તમને જોવા મળશે. ચાલો તો આપણે આજે ઓગસ્ટ માસમાં બાલ દિન, ત્રીજા મંગળવારની બાલ દિનની ઉજવણી કઈ રીતે કરવાની છે તે જોઈએ. હવે આપણે જે બાલ દિનની ઉજવણી કરીએ છીએ તે માર્ગદર્શિકામાં આપેલી છે, છતાં પણ તમને વિશેષ માર્ગદર્શન મળી રહે અને સરળ ભાષામાં, સાદી ભાષામાં સ્પષ્ટ અને વિશેષ માર્ગદર્શન મળે તે હેતુથી આપણને આ વર્કર બહેનો માટે ખાસ વીડિયો બનાવીએ છીએ. ઓગસ્ટ માસની અંદર પ્રવૃત્તિની વાત કરીએ તો રાષ્ટ્રીય પ્રતીકો અને રાષ્ટ્રીય નેતાઓની વેશભૂષા, બાળક વાલી સંયુક્ત સર્જન, માટીકામ અને ચિત્રકામ અને કાગળકામ. તો ઓગસ્ટ માસની અંદર રાષ્ટ્રીય તહેવાર જે આપણે પંદરમી ઓગસ્ટ આવે છે એને ધ્યાનમાં લઈ અને રાષ્ટ્રીય પ્રતીકો, રાષ્ટ્રીય નેતાઓ છે, વેશભૂષા છે કે માટીકામ છે, ચિત્રકામ છે, આ વસ્તુ કરાવવાની છે. આ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ આપણે કરાવી શકીએ છીએ, એવું જરૂરી નથી કે આ દરેક પ્રવૃત્તિ કરાવી. રાષ્ટ્રીય પ્રતીકો અથવા તો વેશભૂષા કરાવી શકાય, અથવા તો આ એક વેશભૂષા કરાવાય, એક આ પ્રવૃત્તિ કરાવે, બે વસ્તુ થઈ શકે છે. ચાલો હવે આપણે આ બાલ દિન અંગે વિશેષ જોઈએ. કાર્યક્રમ આપેલો છે તો સૌપ્રથમ રાષ્ટ્રીય પ્રતીકો અને રાષ્ટ્રીય નેતાઓની વેશભૂષા કરવાની છે, માટીકામ અથવા તો ચિત્રકામ છે, કાગળકામ છે, પોર્ટફોલિયો, વાલી મીટિંગ, વાલી પોર્ટફોલિયો છે, વાલી મીટિંગ. હવે જે તે માસમાં, ચાલુ ઓગસ્ટ માસમાં જો કોઈ બાળક આવ્યું હોય તો એનો નવો પોર્ટફોલિયો તૈયાર કરી દેવાનો છે અને એ પોર્ટફોલિયોની અંદર બાળકની રમતગમત ભાગ એક, ચિત્રપોથી, વિકાસ યાત્રા મૂકી દેવાની છે. અને વાલી મીટિંગ કે ભાઈ વાલી મીટિંગ જે આપણે દર ત્રીજા મંગળ દિવસે કરીએ છીએ તે વાલી મીટિંગ છે. ત્યારબાદ છે જરૂરી સાધન સામગ્રી. આપણે જે ઉજવણી કરવાની છે એ ઉજવણીને લગતી જરૂરી સાધન સામગ્રી અહીંયા આપેલી છે. તો ખંજરી છે, રાષ્ટ્રીય પ્રતીકો છે, નેતાઓની વેશભૂષા, જે પ્રકારની વેશભૂષા કરવી છે એ મુજબના ડ્રેસ છે. ત્યાર પછી રંગીન ક્લે છે અથવા તો માટી, પાણી, રંગ, કાગળ, પેન્સિલ, રબર, કાતર, બાળકે બનાવેલ નમૂના. ટૂંકમાં આપણે આ બાલદિનની અંદર જે વેશભૂષા કરવા છે એને લગતા પોશાક, પહેરવેશ, એને લગતા રાષ્ટ્રીય પ્રતીકો અથવા તો જે પ્રવૃત્તિ કરવાની છે, કાગળકામ, માટીકામ છે, ચિત્રકામ છે, એને લગતું મટીરિયલ તૈયાર રાખવાનું છે. વેશભૂષા જે આપણે ખાસ કહીએ છીએ ફેશન શો, તો આ ફેશન શો એવો છે રાષ્ટ્રીય પ્રતીક, રાષ્ટ્રીય નેતાઓ, રાષ્ટ્રને લગતું છે, એટલા માટે રાષ્ટ્ર તહેવાર આવે છે આપણો પંદરમી ઓગસ્ટની ઉજવણી, તેને ધ્યાનમાં રાખી અને આ ઉજવણી આપેલી છે. ચાલો આપણે નેક્સ્ટ નેક્સ્ટ આગળ જોઈએ. ચાલો આપણે આગળ જોઈએ કે કેવી તૈયારી કરવાની છે. કાર્યક્રમ માટેની પૂર્વ તૈયારી, તો કે વાલી અને કિશોરીની મદદ લેવી. આપણે વેશભૂષા કરવાના છે તો વાલી અને કિશોરીની મદદ લઈ શકાય છે. ત્રણથી છ વર્ષના બાળકોના વાલીઓને આમંત્રણ પાઠવું, જે આપણે દર મહિનામાં જે ત્રીજો મંગળવાર ઉજવીએ છીએ તો એમાં આમંત્રણ આપે છે, એ આમંત્રણ આપવાનું છે. ત્યાર પછી ત્રણથી છ વર્ષના દરેક બાળકના પોર્ટફોલિયો તૈયાર કરવા. મેં કીધું એમ હમણાં આગળ કીધું કે જે કોઈ નવા બાળક આવ્યા હોય અથવા તો આગળના કોઈ જૂના બાળકનું પોર્ટફોલિયો બનાવવાનું બાકી રહી ગયું છે તો એ તૈયાર કરવું. ત્યારબાદ છે બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિ અનુસાર સાધન સામગ્રી એકત્રિત કરી અને પૂર્વ તૈયારી કરવાની છે. હમણાં મેં કીધું એમ કે તમારે જે પ્રકારની પ્રવૃત્તિ કરાવી છે એને લગતી સાધન સામગ્રી તૈયાર રાખવાની છે. અને ત્યારબાદ છે બાળ દિવસે પ્રદર્શિત કરવાની પૂર્વ પ્રાથમિક શિક્ષણની કીટના સાધનો તૈયાર કરવા. જે આપણને આંગણવાડીમાં સરકાર દ્વારા જે કીટ આપેલી છે એનું સારું એવું પ્રદર્શન કરવાનું છે. તમે જે ટીએલએમ બનાવ્યા છે એ પણ મૂકી દેવાના છે. ટૂંકમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણની જે જે કીટ આપેલી છે, સાધન સામગ્રી ટીએલએમ આપ્યા છે, વ્યવસ્થિત ટેબલ ઉપર ગોઠવી અને સારું એવું પોર્ટફોલિયો દરેક વસ્તુ મૂકી અને પ્રદર્શન કરી શકાય. ત્યારબાદ છે બાલ દિનનું બેનર. તમે ઉજવણી કરો છો તો પાછળ બેકગ્રાઉન્ડમાં બાલ દિવસનું બેનર લગાવી દેજો, જેથી ઉજવણીમાં ખબર પડે કે બાલ દિવસની ઉજવણી છે. ત્યારબાદ છે બાળ દિવસે બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહક ઇનામ લાવીને મૂકવું. આ વસ્તુ છે જે આપણે બાલ દિન ઉજવણીનો ક્રાઇટેરિયા નક્કી કરેલો છે, ખર્ચ નક્કી કરેલો છે, એ મુજબ તમારે ખર્ચ કરવાનો રહેશે. ત્યારબાદ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેને કરાવવાની તૈયારી. સૌપ્રથમ તો બાળ દિવસની પ્રવૃત્તિ કરાવી શકાય તેવું સ્થળ સુનિશ્ચિત કરવું. ઘણી જગ્યાએ તમે આંગણવાડીની અંદર સકડાશ હોય, નાની જગ્યા હોય, કેમ્પસ ન હોય, તો આજુબાજુમાં બગીચો, મંદિર અથવા તો કોઈ જાહેર એવું સ્થળ હોય કે જ્યાં આપણે સારી એવી ઉજવણી કરી શકાય, તો ત્યાં તમે આ ઉજવણી કરી શકો છો.
ત્યારબાદ આંગણવાડી કેન્દ્ર બાળ દિવસના સ્થળને સ્વચ્છ અને સુવ્યવસ્થિત, આપણે જ્યાં ઉજવણી કરવી છે એ સ્થળ ટૂંકમાં સારું સ્વચ્છ કરવાનું છે, સાફ સફાઈ કરી અને બધું એકદમ વ્યવસ્થિત વ્યવસ્થાપન કરવાનું છે. ત્યારબાદ છે આસન પટ્ટા બાળકો માટે પાથરી રાખો, ચોખ્ખા પાણીના પીવાની વ્યવસ્થા કરો, બાળ દિવસનું બેનર લગાવવું, પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટના સાધનો અને બાળકોએ કરેલ પ્રવૃત્તિઓના નમૂનાની ગોઠવણી, હમણાં મેં આગળ કીધું એ વસ્તુ ગોઠવી દેવાની છે. ત્યારબાદ બાળકના જન્મદિવસ ઉજવણીની તૈયાર કરી, જો કોઈ બાળકનો જન્મદિવસ આવતો હોય તો ઉજવણી પણ કરી શકાય છે. ત્યારબાદ બાળ દિવસમાં બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિઓ મુજબ સાધન સામગ્રીની તૈયારી, આપણે જે પ્રવૃત્તિ નક્કી કરી છે એ મુજબ સાધન સામગ્રી તૈયાર રાખવાની છે અને બહોળી સંખ્યામાં માતા પિતા, વાલી અને ગ્રામજનોની હાજરી સુનિશ્ચિત કરો. એટલે કે આ ઉજવણીની અંદર આપણો જે વિસ્તાર છે એ વિસ્તારના વધારેમાં વધારે લોકો, વાલી છે, કિશોરી છે, જોડાય એવું તમારે પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ ત્રણથી છ વર્ષના તમામ બાળકોના માતા પિતા આંગણવાડી કેન્દ્ર બાળ દિવસના બાળ દિવસના સ્થળ પર આવે તે સુનિશ્ચિત કરવાનું. ટૂંકમાં સ્થાનિક વાલીઓ છે, ગ્રામજનો છે, કિશોરીઓ છે, આ દરેક વ્યક્તિઓ આ ત્રીજા મંગળવારની ઉજવણીમાં જોડાય, વાલી મિટિંગમાં જોડાય એવા પ્રયત્નો કરવાના છે અને આમંત્રણ પાઠવવાનું છે અને વાલી ગ્રુપમાં પણ જાણ કરવાની છે. અહીંયા તમને વેશભૂષાનો એક ફોટોગ્રાફ આપેલો છે. જો અહીંયા ભારત માતા બનેલ છે, ગાંધીજી બનેલ છે, નહેરુ બનેલ છે, સૈનિક બનેલ છે. તો આવા વેશભૂષા કરાવી શકાય છે, વિવિધ પ્રકારના વેશભૂષા. અને ત્યારબાદ ઉજવણીના જે જે તમને અહીંયા વાલીઓ, બાળકો, પ્રવૃત્તિઓ છે એ દેખાય છે. જો તો આવી રીતે તમે ઉજવણી કરી શકો છો. ત્યારબાદ કાર્યક્રમ કરવાની રીત છે, વેશભૂષા છે તો કે બાળકે રાષ્ટ્રીય પ્રતીક અથવા રાષ્ટ્રીય નેતા જે વેશભૂષામાં ભાગ લીધો હોય તે પ્રમાણેનો ડ્રેસ પહેરી તેને બાળક રજૂઆત કરે. ત્યારબાદ છે માટીકામ. માટીકામ છે ખાસ યાદ રાખજો, ખેતરની કાળી ચીકણી માટી લેવાની છે, જેમાંથી બાળકો છે સારા રમકડા છે અથવા તો એને જે બનાવવું હોય તે બનાવી શકે છે. ત્યારબાદ છે ચિત્રકામ. ચિત્રકામ વિશે આપણે માહિતગાર છીએ જ કે આપણે જે ચિત્રકામ ચિત્રકલામ કરાવીએ છીએ તે અથવા તો કોઈ એક્સ્ટ્રા કાગળ પર પણ વર્ક કરાવી શકાય છે. ત્યારબાદ છે કાગળકામ, જેમાં આપણે કાગળમાંથી અલગ અલગ આકાર બનાવવા, ફાડકામ છે અથવા તો કંઈ કટિંગ કરી અને વિવિધ વસ્તુઓ બનાવી તે કાગળકામ. બાળકે કરેલ પ્રવૃત્તિઓનું પ્રદર્શન, કે બાળકે જે વસ્તુ તૈયાર કરી છે કે જે આખા મહિના દરમિયાન કોઈ વિશેષ પ્રવૃત્તિ, ચટકકામ છે, હોડી બનાવી હોય અથવા તો પાંદડાઓ કાગળમાં ચોંટાડ્યા છે, આ દરેક વસ્તુ કરી છે તો એનું પ્રદર્શન પણ ગોઠવી શકાય છે. ત્યારબાદ છે વાલી મિટિંગ. વાલી મિટિંગની અંદર વાલીઓને, સ્થાનિક વાલીઓને બોલાવવાના છે અને આંગણવાડીમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે માર્ગદર્શન આપવાનું છે. આંગણવાડીમાં કઈ કઈ સેવા અને કઈ કઈ વયના લોકોને કઈ પાત્રતા છે, આ બધી વસ્તુઓ સમજાવવાની છે અને પ્રી સ્કૂલ પણ આપવામાં આવે છે તે પણ સમજાવવાનું છે. તો આપને ત્રીજા મંગળવાર, ઓગસ્ટ માસનો ત્રીજો મંગળવારની ઉજવણી કરવા અંગેની માહિતી મળી ગઈ હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરો, અન્ય વર્કર બહેનો સાથે વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલનું નામ છે Go To Shiksha. Thank you.